તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર થ્રેસર વેચાઈ પણ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને લાલભાઈના થ્રેસરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. પંજાબની બનાવટનું પંજાબ હરમાન થ્રેસર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, લાલભાઈને વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, ફૂલ સાચવેલું છે અને સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કલરમાં આ પંજાબનું થ્રેસર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ થ્રેસર જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. થ્રેસરના ઓનર લાલભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટોકરી મોડેલ છે, ન્યૂ મોડેલ જ જોવા મળશે. તમે વિડીયોની અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. થ્રેસરની અંદર વરિયાળી, ચણા, તુવેર, સોયાબીન, મગ, અડદ વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. તમે વધારે માહિતી માટે લાલભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. ચોખ્ખું સાચવેલું થ્રેસર, કિંમત બે લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો બોટાદ અને લઠીદડ ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ નામ નવ્વાણું બે અડતાલીસવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.